શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભીમ, જય ભીમ, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સમા સરદાર વીર શિરોમણી જામ જાડેજા સાહેબ લાખા ફુલાણીના ઇતિહાસની વિશે આપણી ઇતિહાસ રૂપી કથા ચાલી આવે છે, એને આગળ વધારી રહ્યો છું. બીજી કોઈ અન્ય વાત ન કરતા પણ એક વૃક્ષ વાવજો જીવનની અંદર અને પાણીનો બચાવ કરજો. યથાર્થ યોગ્ય ઉચિત જ્યાં બી પાણીની જરૂર પડે તો જ એનો વપરાશ એ રીતે કરજો, વેડફાટ ન કરતા. કારણ કે કપરો ઉનાળો છે અને રોજ આપ કદાચ ન્યૂઝપેપરની અંદર વાંચતા હશો કે ફલાણી જગ્યા પાણીનો આટલો અભાવ રહ્યો છે. પણ આ બધી વાત કુદરતને આધીન છે. કુદરત એનો સમયસર જે જે કામ કરવું હશે કરશે, પણ આપણી ફરજમાં આવે છે એક વૃક્ષ વાવજો અને પાણીનો બચાવ કરજો. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં ઉપસ્થિત જામ જાડેજા લાખા ફુલાણી સાહેબના ઇતિહાસ વિશે અને જે પાત્ર એ વાર્તા સાથે જોડાયેલું છે એને આગળ વધારી રહ્યો છું. સડસડાટ કરતા મુમલ કુમારીના રાજમહાલયના પગથિયા ચડવા લાગ્યા છે. કોણ? થોડા જ સમયમાં એ અદ્ભુત કાંતિવાળા કુમારિકાની સન્મુખ આવી પહોંચ્યા છે. રાણા રાણાજીને આવી પહોંચેલા જોઈ મુમલના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. આજ ઘણી મુદતે તેનું બિરુદ પરિપૂર્ણ થયેલું હોવાથી તેને અત્યંત આનંદ થયો છે. મુમલ કુમારીએ તે જ વખતે રાણાના ગળામાં વડ વડમારા વડમાળા પહેરાવી દીધી. તે જ દિવસે રાણા મેધરા અને મુમલના લગ્ન યોગ્ય વિધિ અનુસાર કરી દેવામાં આવ્યા છે. લગ્નના વળતા દિવસે રાણા મેધરા અને સુમરા હમીર સાથે ઉમરકોટ રવાના થઈ ગયા છે. ત્યાર પછી તે દરરોજ રાત્રે ઊંટ પર ચડી ઉમરકોટથી અહીં આવતા અને પ્રભાત થતા પાછો ઉમરકોટ તરફ ચાલવા માંડતા. આ તેનો દરરોજનો નિત્ય કાર્યક્રમ થઈ ગયો. મુમાલ કુમારીના સ્વયંવરની વાત સાંભળી કચ્છ કેરાકોટથી નીકળેલા જામ જાડેજા લાખા ફુલાણી મંજલ દર મંજલ કરતા ગુજરાતસર આવી પહોંચ્યા છે. અહીં આવતા એમણે જાણ્યું કે મુમલ તો સોઢા રાણા મેધરાજીને વરી ચૂક્યા છે. આ સાંભળી જામ લાખા ફુલાણી સાહેબ થોડા નિરાશ થયા છે. જેની પ્રાપ્તિ માટે અનેક રાજીઓ અપાર કષ્ટો વેઠી અહીં પહોંચેલા, અને પડેલા હતા, આ શબ્દ વાપરેલો છે, એવી મુમલના દર્શન કરવાની જામ લાખાના અંતરમાં તીવ્ર ઈચ્છા ઉદ્ભવી છે. તેણે પોતાની હૃદયેચ્છા મુમલની દાસી મારફત તેને કહી જણાવી છે. મુમલ જામ લાખાના નામથી અપરિચિત ન હતા. તેને કહી જણાવ્યા છે કે મુમલ જામ લાખાના નામથી અપરિચિત ન હતા. કઈ કહેવડાવ્યું છે, શું જોઈએ? મુમલ જામ લાખાના નામથી અપરિચિત ન હતા એ તો જણાવી દીધું મેં આપને, પરંતુ તે હવે પરણી ચૂકેલા હોવાથી તેમણે જામ લાખાને મુખ બતાવવાની પોતાની અનિચ્છા જાહેર કરી છે. પણ અંદર રહીને જામ લાખા સાથે વાત કરવાની તેમણે કબૂલાત આપી છે. રાત્રિ પડતા મુમલ્લો મહાલયના રોશનીથી સારી પેઠે શણગારવામાં આવ્યો છે અને સમય થતા જામ લાખા ફુલાણી સાહેબ મુમલ સાથે વાર્તાલાપ કરવાને તેના મહેલમાં આવી પહોંચ્યા છે. જે વખતે જામ લાખા ફુલાણી મુમલ સાથે વાતચીત કરવામાં રોકાયેલા હતા તે જ વખતે રાણા મેધરા ત્યાં આવી પહોંચ્યા છે. મુમલનો મહાલય આજ અનેક રી રોશનીથી ઝળહળતો જોઈ તેને નવાઈ લાગી છે. તપાસ કરતા તેને જણાવ્યું છે કે કચ્છથી કચ્છના જામ જાડેજા લાખા ફુલાણી આજે મુમલના મહેલમાં આવેલા છે. આ સમાચાર સાંભળી રાણા મેદરાની રગે રગમાં અત્યંત ક્રોધ વ્યાપી ગયો છે. તેણે પોતાના આવવાની નિશાની તરીકે પોતાનો ચાબુક મુમલના શયનગૃહમાં બારી વાટે ફેંક્યો છે અને પોતે તરત જ ઉમરકોટ તરફ ચાલી નીકળ્યા છે. જ્યારે મુમલને આ વાતની ખબર પડી છે ત્યારે તેના હૃદયમાં મોટો ઉલ્કાપાત મચી ગયો છે. તેણે કેટલાય દિવસ રાણા મેદરાની રાહ જોઈ, પરંતુ રિસાઈ ગયેલા રાણા પાછા નથી ફર્યા, તે ન જ ફર્યા. મુમલ જ્યારે રાણાની રાહ જોઈને થાક્યા છે ત્યારે તેણે રિસાયેલા રાણા મેદરાને મનાવવા પોતાની નિર્દોષતા પુરવાર કરવા સંદેશો મોકલવા માંડ્યો છે અને મોકલ્યો પણ છે. પરંતુ મુમલની મોહબ્બતમાંથી એકવાર ફટકી ગયેલું રાણાનું હૃદય લેશ પણ નરમ થયું નહીં. રાણાના હૃદયની કઠોરતા નિહાળી મુમલનું અંતર દિન પ્રતિદિન દુઃખિત વ્યથિત થવા લાગ્યું છે. તેણે રાણાના સ્નેહનું સ્મરણ કરતા અને પોતાની ભૂલોનો પશ્ચાતાપ કરી અનેક પ્રકારે વિલાપ કરતા કહેવા લાગ્યા છે. કચ્છી દુઆમાં છે, અને મારી ભાષા છે ગુજરાતી. તો મિત્રો, એક મિત્રજી જોડાયા હતા, એમણે કઈ ભાષા છે એવું પૂછ્યું છે, તો ગુજરાતી ભાષામાં જ આપણી ઇતિહાસની ચેનલ આ વાત રજૂ કરે છે. હિંમતલાલભાઈ સમજી તો ગયા હશો, બરાબર? તો મિત્રો, આગળ વધું છું. મોટ મુહીજા વલ્લા લાલ વરાને લાખ, દિયા તેલ ફુલેજા બારિયા તાહી બાંગ, ત્રીઠી ઉડાઈયા કાગ સોઢો અચે મો ઘરે. હવે આ થયો કચ્છી દુહો. હવે એનો ભાવાર્થ ગુજરાતીમાં શું થાય છે એ જોઈએ. હે લાલ પીતાંબર ધારણ કરનારા મારા વહાલા, તમે પાછા ફરો. હું પ્રભાતમાં સુધી ફૂલેલ તેલના દીવા સળગાવી તમારી વાટ જોઈને બેસી રહી રહું છું. તમે મારે ત્યાં આવો એવા સુકન લેવા કાગડાને ઉડાવી રહી છું. સોડે ધરા સરતિયું વ્યો ભૂતન મેં ભંગ, ઉજામી વ્યો અબજો રાણે ધારા રંગ, મું તુહી સે સંગ વીઠી હજો હારિયા. હે સૈયરો, સોઢા રાણા સિવાય મારું શરીર જાણે ભાંગી ગયું હોય તેમજ અંગનો તેજસ્વી રંગ પણ ઓલવાઈ ગયો હોય લાગે છે. તમારા સિવાય મારું સગું વાલું કોઈ પણ નથી. હવે તો હું હિંમત પણ હારી ગઈ છું. મિત્રો, આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોને અત્રે અહીં વિરામ આપું છું. મારી વાણીને પણ વિરામ આપું છું. જેટલા બી લોકો લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર જોડાયા એનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જરૂરથી એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ પણ કરજો અત્યારથી જ, કારણ કે ચોમાસું આવશે એનો સમય, વરસાદ તો સાચવી જ લેવાનો છે, પણ જરૂરી છે આજની પેઢીને સમજાવવાની પાણીનો ઉપયોગ અને આ ધરા પર એક વૃક્ષ વાવો તો બોતેર પેઢીનું સેવા કર્યાનું પુણ્ય ફળ મળે છે એવું શાસ્ત્ર અને ધર્મ કહે છે અને હું અત્યારે કહી રહ્યો છું. તો મિત્રો, આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ.